કોંગ્રેસ નેતા સંજય નિરૂપમે મુંબઈ ઉત્તર પશ્ચિમ બેઠક પર ચૂંટણી લડવાની જીદ કરી. શિવસેના યુબીટીની ટીકા કરતા મહારાષ્ટ્ર કોંગ્રેસે તેમને પાર્ટીમાં હાંકી કાઢવાનો પ્રસ્તાવ પાસ કર્યો છે. આ ઉપરાંત કોંગ્રેસે સ્ટાર પ્રચારકની યાદીમાંથી પણ તેમનું નામ હટાવી દીધું છે અને હવે દિલ્હીમાં કોંગ્રેસના હાઈકમાન્ડ આ મામલે નિર્ણય લેશે. મહારાષ્ટ્ર કોંગ્રેસ અધ્યક્ષ નાના પટોલેએ પક્ષ વિરોધી નિવેદન કરતા તેમની સામે કાર્યવાહી કરાશે તેમ જણાવ્યું હતું. મહત્વનું છે કે સંજય નિરૂપમ કોંગ્રેસની ટિકિટ પર મુંબઈ ઉત્તર પશ્ચિમ લોકસભા બેઠક પરથી ચૂંટણી લડવા ઈચ્છતા હતા. જો કે ગઠબંધન વચ્ચે થયેલા સીટ શેરિંગ મુજબ આ બેઠક પરથી શિવસેનાના યુબીટીએ અમોલ કીર્તિકરને ઉમેદવાર બનાવી દીધા છે. આ જ કારણે સંજય નિરૂપમ ભડકી ઉઠ્યા હતા, જે બાદ પાર્ટી દ્વારા તેમના વિરુદ્ધ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.